દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે જે આપણે લાઈવ સેશનની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા કે સાહેબ, વેઇટિંગ લિસ્ટનું શું છે, વેઇટિંગ લિસ્ટ કઈ રીતને આવવાનું છે, ક્યારે આવશે, બરોબર? તો ત્યારે આપણે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી કે ભાઈ, આનું કંઈ ફિક્સ ન હોય કે અત્યારે જ વેઇટિંગ લિસ્ટ આવે. પણ એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ફિક્સ થઈ ગઈ છે કે કેટલું વેઇટિંગ લિસ્ટ જે છે તે આવી શકે, બરાબર? નોટિફિકેશન પ્રોપરલી રીડિંગ કર્યું અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ આવી ગયો છે કે ટકાવારી જે છે એ ટકાવારીની અંદર એ લોકોએ દર્શાવી દીધું છે કે આટલા ટકા જે કેટેગરી વાઇઝ જે છે એ અમે વેઇટિંગ લિસ્ટ બહાર પાડશું. એટલે કે ગુજરાતીમાં આપણે કેવું હોય તો પ્રતીક્ષા યાદી જે છે તે અમે મૂકશું, પણ ક્યારે મૂકશું એ કોઈ ઉલ્લેખ નથી અને એનો કોઈ ઉલ્લેખ પણ નથી કરેલો. એટલે તમારે એવું નથી માનવાનું કે આજ આવી જશે, કાલે આવી જશે, એક મહિના પછી આવશે કે 2 મહિના પછી આવશે, બરોબર? તો પ્રતીક્ષા યાદી કેટલી આવશે એ આપણે આગળ વાત કરીએ છીએ અને ક્યારે આવશે તો એનો જવાબ ને આપી દઉં કે પ્રતીક્ષા યાદીનું કોઈ નિશ્ચિત સમયગાળો નથી. નિગમને જે છે એ ભવિષ્યની અંદર એમ લાગે કે વિદ્યાર્થી મિત્રો હવે જે છે એ જગ્યા ઘટ છે અને આપણે જરૂર છે, તો એ પ્રતીક્ષા યાદી બહાર પાડી શકે છે. પણ ક્યાં સુધીમાં બહાર પાડી શકે અને એ જે પ્રતીક્ષા યાદી બહાર પાડી હોય એનો સમયગાળો ક્યાં સુધી હોય એ બધી માહિતી જે છે નોટિફિકેશનની અંદર આપેલી છે. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશનની અંદર જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ હોય જેને વિડીયોને લાઈક નથી કરી, બાકી બધા વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ તો કરી જ દીધી છે, પણ કોઈને લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી દો, બરોબર? જેથી કરીને વિદ્યાર્થી મિત્રો જે છે એ આવનારી તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચી જાય, બરોબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વેઇટિંગ લિસ્ટ બાબતે જે સૂચના આપેલી છે, બરોબર, ઓફિશિયલ નોટિફિકેશનની અંદર જે એની સૂચના આપેલી છે એ સૂચના આપણે રીડિંગ કરીએ. 24 નંબરનો મુદ્દો છે કે સીધી ભરતીની જાહેરાતમાં દર્શાવેલી જે અનામત જગ્યાઓ અને બિન અનામત જે જગ્યાઓ છે તેની વાત કરેલી છે, બરોબર? તો એ જગ્યાઓની 20% જે છે એ 20%ની મર્યાદામાં અલગ અલગ કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. પણ મળી ગયો જવાબ તમને કે સાહેબ કેટલી પ્રતીક્ષા યાદી આવશે? તો જે જગ્યા છે અનામતની અને બિન અનામતની જે જગ્યા છે એ જગ્યાની અલગ અલગ કેટેગરી વાઇઝ જે કઈ જગ્યાની કેટેગરી આપી છે, બરોબર? જેમ કે બિન અનામતની જે કઈ જગ્યાઓ હોય તો એના કેટલા ટકા? તો કે 20%. બિન અનામતની જે જગ્યાઓ છે એના કેટલા ટકા? તો કે 20%. એટલે જગ્યાના 20%. આ રીતે જે વિદ્યાર્થી મિત્રો જે છે તે વેઇટિંગ લિસ્ટ જે છે તે ભવિષ્યમાં જ્યારે નિગમને એમ લાગશે કે અત્યારે અમારે ઘટ છે અને અમારે જરૂર છે, ત્યારે પ્રતીક્ષા યાદી જે છે તે વિદ્યાર્થી મિત્રો શું કરશે? તો કે પ્રતીક્ષા યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, બરોબર છે? તો આ એક પ્રતીક્ષા યાદી ત્યારબાદ પ્રસિદ્ધ થશે, એટલે કે વેઇટિંગ લિસ્ટ જે છે એ પ્રસિદ્ધ થયા બાદ હવે આ જે યાદી પ્રસિદ્ધ થાય, નિગમ યાદી પ્રસિદ્ધ કરે ત્યારબાદ આ યાદી જે છે ક્યાં સુધી વેલિડ ગણાશે? જો તમને આપી દીધું છે કે જે તારીખથી પ્રતીક્ષા યાદી જે છે એ દાખલા તરીકે આપણે એવું માની લઈએ, ઉદાહરણ છે, એક્ઝામ્પલ તમને આપું, એક્ઝામ્પલ, બરોબર? કે દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો પ્રતીક્ષા યાદી જે છે એ 1 9/2025 ના રોજ પ્રસિદ્ધ થયું હોય, બરોબર? તો એ ક્યાં સુધી? તો એ તારીખથી 2 વર્ષ સુધી માન્ય ગણાય. એટલે 1/9/2027 સુધી આ જે પ્રતીક્ષા યાદી છે એ વેલિડ ગણાય. પેલું રીઝન તો આ, પેલો નિયમ આ છે. બીજું, અથવા કરીને તમને આપેલું છે કે અથવા આ કક્ષાની ભરતી પ્રક્રિયા માટે હવે પછીની જાહેરાતની પરીક્ષાનું પરિણામ જાહેર થાય. દાખલા તરીકે એવું બને કે 2026 ની અંદર જે છે એ શું આવે? તો કે નવી ભરતી આવે. એવું બની શકે કે 2026 ની અંદર નવી ભરતી આવી, પણ આ નવી ભરતી આવી, પણ નવી ભરતી આવી એનું રિઝલ્ટ ક્યારે આવ્યું? તો દાખલા તરીકે રિઝલ્ટ આવ્યું છે 2028માં રિઝલ્ટ આવ્યું, 2 વર્ષ પછી રિઝલ્ટ આવ્યું. તો જે પહેલા કયું પૂરું થયું? તો કે પહેલા તો આ પૂરું થયું 1/9/2027. તો આ યાદી ક્યાં સુધી વેલિડ ગણાય? તો કે 1/9/2027 સુધી વેલિડ ગણાય. હવે દાખલા તરીકે 2026 ની જે ભરતી છે એનું રિઝલ્ટ જે છે એ જાન્યુઆરી 2027માં આવી ગયું, તો વહેલું કયું ગણાય આ બે માંથી? 1/9/2027 ગણાય કે 1 જાન્યુઆરી 2027 ગણાય? તો કે 1 જાન્યુઆરી 2027 ગણાય. તો બે માંથી જે વહેલું આવશે ત્યાં સુધી આ જે વેઇટિંગ લિસ્ટ જે છે તે માન્ય ગણાશે. મોડામાં મોડું 2 વર્ષ સુધી, અથવા તો એની પહેલા કોઈ પરીક્ષા નિગમ લે છે કંડક્ટરની અને એનું રિઝલ્ટ આવી જાય, તો એ રિઝલ્ટ એની પહેલા આવી જાય તો એ આમ જે છે વિદ્યાર્થી મિત્રો, બે માંથી જે વહેલું હોય ત્યાં સુધી આ વેઇટિંગ લિસ્ટ જે છે તે માન્ય ગણાશે એવું સ્પષ્ટપણે કીધેલું છે, બરોબર છે? એ વહેલું હોય તે અને તેના આગળના દિવસ સુધી કચેરીના સમય સુધી જ અમલમાં રહેશે અને આ સમય મર્યાદા પૂરી થતા પ્રતીક્ષા યાદી આપોઆપ જે છે તે શું ગણાશે? તો કે રદ ગણાશે. પ્રતીક્ષા યાદી પછી ઓટોમેટિક રદ ગણાઈ જશે, પછી તમને પાછળથી એ યાદી થ્રુ તમને બોલાવી શકશે નહીં. એટલે પાછળથી પ્રતીક્ષા યાદી જે છે ઓટોમેટિકલી તમારી શું થશે? તો કે રદ ગણાઈ જશે. ચલો આગળ વાત કરીએ તો આ સમય મર્યાદા પૂરી થતા પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે અને પ્રતીક્ષા યાદી રાખવાની ટકાવારીમાં જરૂર જણાય તો ફેરફાર કરાવવાનો નિગમને અબાધિત હક છે. એટલે અહીંયા શું કીધું છે કે અહીંયા કેટલા ટકા છે? 20%. અહીંયા યાદી કેટલા ટકાની આવશે એમ કીધું છે, તો કે 20%ની યાદી અમે આપીશું. પણ નિગમને વિદ્યાર્થી મિત્રો 20%માંથી જે છે એ 10% કરવું હોય તોય કરી શકે અને 20%માંથી 30% કરવું હોય તોય કરી શકે. એટલે આ છેલ્લો હક જે છે એ નિગમને રહેશે, નિગમને અબાધિત હક રહેશે. નિગમ વધારો ઘટાડો કરવો હોય તો કરી શકશે, પણ હાલની અંદર 20% યાદી જે છે એ આવશે જો નિગમમાં ઘટ ગણાશે તો. તો આ ક્લિયર અને સ્પષ્ટ થઈ ગયું. તમારે વિદ્યાર્થી મિત્રો જે છે એ જે બધા પોઈન્ટે રહી ગયા છે, 75 પોઈન્ટ કે પછી ખાલી 25 પોઈન્ટ કે આવા બધાનું લિસ્ટ જે છે એ તમારે જોઈ લેવાનું કે તમે કઈ કેટેગરીમાં આવો છો, એ કેટેગરીની જગ્યા કેટલી હતી અને એ જગ્યાના 20% જે છે એ વેઇટિંગ લિસ્ટ આવે, બરોબર છે? આપણે ગઈકાલે જે છે એ જગ્યાની પણ વાત કરી હતી. આપણે ગઈકાલે જગ્યાની પણ વાત કરી હતી. જો તમને જગ્યા બતાવી દઉં કે જગ્યાઓ કેટલી હતી, જગ્યાઓ કેટલી હતી, આ જગ્યાઓ હતી. તો આ જે જગ્યાઓ છે તો જગ્યાના 20% તમારે કરવાનું રહે, બરોબર? અલગ અલગ જે જગ્યાઓ છે, અનામત ને બિન અનામતની જે જગ્યાઓ છે, બરોબર? આ બધી અનામત વાળી જગ્યાઓ કહેવાય. આ EWS છે, એસઈબીસી, એસટી, એસટી અને આ બીજી બિન અનામત વાળી જગ્યાઓ કહેવાય. તો અનામત ને બિન અનામતની જે અલગ અલગ કેટેગરી વાઇઝ આ જે જગ્યાઓ તમને આપેલી છે, 639, 314, 155, એના જે છે 20% યાદી પ્રતીક્ષા યાદીમાં આવશે. એટલે આ પ્રમાણે તમારે યાદ રાખવાનું છે અને આગળ જતા આ પ્રમાણે કાર્યવાહી થશે જો નિગમને જરૂર જણાશે તો, બરોબર છે? તો સેશન અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. તમારા મિત્ર સર્કલની અંદર આ વિડીયોને શેર કરી દેજો, જેથી એ લોકો પણ પોઈન્ટે રહી ગયા હોય તો થોડીક આશા જાગે, કારણ કે વેઇટિંગ લિસ્ટ જે છે તે અત્યારે નહીં આવે પણ ભવિષ્યમાં વેઇટિંગ લિસ્ટ આવી શકે, કારણ કે નિગમમાં કંડક્ટર કક્ષાની ભરતી એવી છે કે એમાં ઘણા બધા બીજા નોકરીમાં લાગતા હોય તો છોડીને જતા હોય છે. એટલે સામાન્ય રીતે વેઇટિંગ લિસ્ટ જે બહાર પડે એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓનું સિલેક્શન થતું હોય છે. આજે નહીં તો કાલે, એટલે કે આ વર્ષે નહીં તો આવતા વર્ષે પણ જે છે એ થોડા ઘણા પોઈન્ટે જે રહી ગયા છે એમનો મોકો જે છે તે મળી શકે. તો અહીંયા સુધી વિડીયો રાખીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.